Welcome friends, આપણા નવા વ્લોગમાં સ્વાગત છે આપણું. તમે જોઈ શકો છો કે આજે વ્રતનો આઠમનો દિવસ છે. તો આપણે પહેલાં સ્ટાર્ટ કરીએ છીએ દુકાનથી, કાકાની દુકાનથી. તમે જોઈ શકો છો કે લેડીઝ પર્સ છે. તમે જોઈ શકો છો કે લેડીઝ પર્સ છે, ચાલા છે, અલગ અલગ વેરાયટીના કાકો નવો માલ લાવ્યા છે. મંગલસૂત્ર છે, વેટીઓ છે, ડોકિયા છે, હાથમાં પહેરવાના કડા છે, કાનની બુટ્ટી છે. તો આજે આઠમનો તહેવાર, આઠમનો. જો તમે મિત્રો મેળામાં આવ્યા ના હોય તો આવવાનું ભૂલશો નહીં. મેળાની મોજ માણો, મા દશામાના મંદિરે માતાજીના દર્શનનો લાભ લો અને મેળાનો મેળાનો આનંદ માણો. તમે જોઈ શકો છો કે મહિલાનું વસ્તુનું વેચાણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો કે બહારથી મહેમાનો પધારેલા છે મેળામાં. આજે આઠમના દિવસે ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક જોવા મળે છે મેળામાં. દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ગુજરાતના દરેક ખૂણેથી પબ્લિક આવી રહી છે. તો મેળામાં આપણા ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણા ચેનલ ઉપર દરેક પ્રકારની બાબતના વિડીયોઝ જોવા મળશે. જેમ જેમ દિવસ સમય પસાર થશે તેમ તેમ નવા વ્લોગ આપણે બનાવવાના છે. દરેક ગુજરાતના ખૂણે ખૂણે આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો મિત્રો, આપણે આગળ સટકીએ. એ એમની વાતમાં હસતા હશે, આપણને ખબર નથી, પણ ચલો જસ્ટ વિડીયોમાં લઈ લીધું છે, બરાબર. આપણા વ્લોગમાં કોઈ પણ વીડિયો આવ્યો હોય તો જસ્ટ મજાકમાં લઈ લેવું, કોઈ સિરિયસલી લેવી નહીં, લેવું નહીં, બરાબર.
तो उससे मेरा क्या फायदा?
તમે જોઈ શકો છો કે કાકો હમણાં જોઈ શકો છો, કાકાએ જોરદાર એક્શન કરી દીધી છે. વિડીયોમાં ખૂબ મજા આવી રહી છે. તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે દરેક મિત્રો સાથ અને સહકાર આપજો આપણા વિડીયોમાં. તમે મેળામાં આવો ત્યારે પોતાની કિંમતી વસ્તુઓનો અને પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખવું. સેલ ધમાકા છે, કોઈ પણ વસ્તુ સો રૂપિયામાં મળે છે. અહીંયા જોઈ શકો છો કે લેડીઝ ચંપલ છે, એકસો વીસ રૂપિયામાં મળે છે. તો સામે પણ બીજો સેલ છે, ત્રીસ અને વીસ રૂપિયાનો સેલ લાગેલો છે. અહીંયા જોઈ શકો છો કે મેળામાં ખૂબ મોટા પ્રમાણે પ્રમાણે ફરારી કેવડાનું. નમસ્કાર મિત્રો, આવા લોકોથી મેળામાં સાવધાન રહેવું અને પૈસાનો કે કોઈ અન્ય વસ્તુનો વ્યવહાર કરવો નહીં. આવો આ લોકો ખાલી ચાલો કરે છે અને પચાસ કે સો રૂપિયા તમારી પાસે પડાવી લે છે. તો તમે એમની વાતોમાં અને એમના ભોળપણમાં તમારે આવવું નહીં. તો મેળામાં ખૂબ સાવધાન આ લોકોથી રહેવું. આ લોકોને કંઈ મહેનત કરવી નથી અને ખાલી ચાલો કરીને પચાસ કે સોથી સો રૂપિયાની માંગણી કરે છે. તો તમારે આવા લોકોથી ખૂબ જ સાવધાન રહેવું. આપણે જોઈ શકીએ છીએ કે વિડીયોમાં જય શ્રી દશામાં પ્રવેશ દ્વાર મીનાવાડામાં મોટા પ્રમાણે પબ્લિકનું અવર જવર થઈ રહી છે. તમે જોઈ શકો છો કે ગેટ સામે ખૂબ જ મોટા પ્રમાણે લોકો આવેલા છે. કાકો વિડીયો બનાવે છે, બરાબર છે, તમે જોઈ શકો છો. ચલો અંદર જઈએ. અહીંયા માતાજીનું ખૂબ એવું મંદિર જોવા મળે છે સારું.